સત્તાવીસ હજારના બધા જ ધન ભાજકનો સરવાળો શોધો. તેને સરળતાથી ગણવાની રીત આ પ્રમાણે છે. સૌપ્રથમ આપણે સત્તાવીસ હજારના બધા જ અવિભાજ્ય અવયવ લઈએ અને પછી તેનો ઉપયોગ કરીને સત્તાવીસ હજારના જુદા જુદા ભાજકો કેવા દેખાય તે જોઈએ. સત્તાવીસ હજાર બરાબર સત્તાવીસ ગુણ્યા એક હજાર, જેના બરાબર ત્રણનો ઘન ગુણ્યા દસનો ઘન. દસ એ બે ગુણ્યા પાંચ છે, માટે તેને આ પ્રમાણે લખાય બે ગુણ્યા પાંચ આખાનો ઘન, જેને આ પ્રમાણે લખાશે બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત. આમ સત્તાવીસ હજાર બરાબર બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન ગુણ્યા પાંચનો ઘન. આમ સત્તાવીસ હજારના કોઈ પણ ભાજકમાં બે મહત્તમ ત્રણ વખત, ત્રણ મહત્તમ ત્રણ વખત અને પાંચ મહત્તમ ત્રણ વખત હોઈ શકે. હવે તેના બધા જ સંયોજનો કેવા દેખાય તે જોઈએ અને પછી ઝડપથી તેમનો સરવાળો કરીએ. ધારો કે તેના ભાજકમાં એક પણ પાંચ નથી. ધારો કે તેમાં એક પણ પાંચ નથી. હવે તેમાં મહત્તમ ત્રણ વખત બે હોઈ શકે. હું અહીં બેને આ ઘાત સ્વરૂપમાં જ લખીશ. જો તેમાં બે શૂન્ય વખત હોય તો તે એક વડે વિભાજ્ય છે. જો તેમાં એક જ બે હોય, હવે જો તેની પાસે એક પણ વખત બે ન હોય તો તે એક વડે વિભાજ્ય છે. જો તેના ભાજકમાં ફક્ત એક જ બે હોય તો તે બે વડે વિભાજ્ય છે. જો તેના ભાજકમાં બે વખત બે હોય તો તે ચાર વડે વિભાજ્ય છે અને જો તેના ભાજકમાં ત્રણ વખત બે હોય તો તે આઠ વડે વિભાજ્ય છે. હવે તે જ સમાન તર્કનો ઉપયોગ ત્રણ સાથે કરીએ. જો તેની પાસે એક પણ ત્રણ ન હોય તો તે એક વડે વિભાજ્ય થશે. જો તેની પાસે એક જ ત્રણ હોય તો તે ત્રણ વડે વિભાજ્ય થાય. જો તેની પાસે બે વખત ત્રણ હોય તો તે ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ વડે વિભાજ્ય થાય. જો તેની પાસે ત્રણ વખત ત્રણ હોય તો તે ત્રણની ત્રણ ઘાત સત્તાવીસ વડે વિભાજ્ય થાય. હવે આપણે તેના તમામ સંયોજનો જોઈએ. હવે જ્યારે હું આની રચના કરું છું ત્યારે એવું ધારી રહી છું કે તે એક પણ વખત પાંચ વડે વિભાજ્ય નથી અથવા તે પાંચની ઝીરો ઘાત વડે વિભાજ્ય છે. હવે અહીં બધી જ શક્ય સંખ્યાઓ કઈ કઈ છે? એક ગુણ્યા એક એક થાય, એક ગુણ્યા ત્રણ ત્રણ થાય, એક ગુણ્યા નવ નવ, એક ગુણ્યા સત્તાવીસ સત્તાવીસ થાય. જ્યારે આપણી પાસે બેની ફક્ત શૂન્ય ઘાત હોય અને ત્રણ શૂન્ય ઘાતથી લઈને તેની મહત્તમ સંખ્યા સુધી હોય ત્યારે ભાજકમાં આ સંખ્યાઓ આવી શકે. હવે જો આપણી પાસે બે એક વખત હોય તો આપણે આ બધી જ સંખ્યાનો ગુણાકાર બે સાથે કરીશું. હવે જો આપણી પાસે બે બે વખત હોય તો આપણે આ બધી સંખ્યાને બે સાથે ગુણીશું. પરંતુ આપણે તે બધું કરીએ તે પહેલા આપણે ઝડપથી તેનો સરવાળો શોધીએ. આપણે અહીં આ બધી જ સંખ્યાઓ શોધી શકીએ, તેનો બે સાથે ગુણાકાર પણ કરી શકીએ, પરંતુ આપણે અહીં ઝડપી રીત વડે સરવાળો શોધવાનો છે. સૌપ્રથમ આપણે જે પ્રથમ હાર જોઈ ગયા તેનો સરવાળો કરીશું. એક વત્તા ત્રણ વત્તા નવ વત્તા સત્તાવીસ, ત્રણ વત્તા સત્તાવીસ ત્રીસ થાય, તેમજ એક વત્તા નવ દસ થાય. આમ આ પ્રથમ હારનો સરવાળો ચાલીસ થશે. હવે આપણે અહીં જે કંઈ પણ સંખ્યા લખીશું તે આ ઉપરની હાર કરતા બે ગણી હશે, માટે તેનો સરવાળો એંસી થાય. તેવી જ રીતે આ હારનો સરવાળો અગાઉની હાર કરતા બે ગણો હશે, કારણ કે આપણે આ દરેક સંખ્યાને બે સાથે ગુણી રહ્યા છીએ, માટે ત્રીજી હારનો સરવાળો એકસો સાહીઠ થાય અને પછી આ અંતિમ હારનો સરવાળો ત્રણસો વીસ થાય. અથવા જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો અહીં આ અંતિમ હારનો સરવાળો જે કંઈ પણ થાય તે આ પ્રથમ હાર કરતા આઠ ગણો હશે. આપણે અહીં સંખ્યાઓ પણ લખી શકીએ. આ આઠ, અહીં ચોવીસ, અહીં બોતેર અને અહીં સત્તાવીસ અને આઠનો જે કંઈ પણ ગુણાકાર થાય તે. પરંતુ આપણે આના પર ધ્યાન નથી આપી રહ્યા, આપણે ફક્ત સરવાળા પર ધ્યાન આપી રહ્યા છીએ. આમ જો આપણે સત્તાવીસ હજારના બધા જ ભાજકનો સરવાળો વિચારીએ જે પાંચ વડે વિભાજ્ય નથી અથવા પાંચની શૂન્ય ઘાત વડે વિભાજ્ય છે, તો તે સરવાળો આ છે. આપણે આનો સરવાળો કરીશું. ચાલીસ વત્તા એંસી એકસો વીસ થાય, એકસો વીસ વત્તા એકસો સાઠ બસો એંસી થશે અને બસો એંસીમાં ત્રણસો વીસ ઉમેરીએ તો આપણને છસો મળે. આમ આ બે અને ત્રણનું શક્ય સંયોજન છે અને તેમાં પાંચનો સમાવેશ થતો નથી. હવે આપણે બે અને ત્રણનું આ સંયોજન લઈએ જેનો સરવાળો છસો મળે છે અને આમાં એક પણ પાંચ નથી. હવે આપણે જે અહીં કર્યું તે જ સમાન બાબત કરીશું, પરંતુ આપણે આ દરેકનો ગુણાકાર પાંચ સાથે કરીશું. હવે જો આપણે આ બધા જ બે અને આ બધા જ ત્રણ લઈએ અને તેની પાસે એક પાંચ હોય તો આ સરવાળાનું શું થશે? આપણે તેનો ગુણાકાર પાંચ સાથે કરીએ. છસો ગુણ્યા પાંચ ત્રણ હજાર થશે અને પછી આમાં એક પાંચ છે. સત્તાવીસ હજારના ધન ભાજકમાં એક પાંચ છે. હવે જો આપણે હજુ એક વધારે પાંચને લઈએ તો આ ત્રણ હજારનો ગુણાકાર ફરીથી પાંચ સાથે કરીએ, જેનાથી આપણને પંદર હજાર મળે અને આમાં બે પાંચ હશે. તેના વિશે વિચારવાની બીજી રીત એ છે કે જો આપણે આ દરેક સંખ્યાને પચીસ વડે ગુણીએ, જે પાંચ ગુણ્યા પાંચ છે, તો અહીં આ સરવાળો બરાબર પણ છસો ગુણ્યા પચીસ થાય, જેના બરાબર પંદર હજાર છે. હવે જો આપણે આને હજુ એક વખત પાંચ સાથે ગુણીએ તો પંદર ગુણ્યા પાંચ પંચોતેર થશે અને પછી ત્રણ શૂન્ય, તો અહીં આમાં ત્રણ પાંચનો સમાવેશ થાય છે.
આમ હવે આપણે દરેક સરવાળો જાણીએ છીએ. જો આપણી પાસે ભાજક તરીકે એક પણ પાંચ ન હોય તો તેનો સરવાળો છસો થશે. જો એક પાંચ હોય તો સરવાળો ત્રણ હજાર, બે પાંચ હોય તો સરવાળો પંદર હજાર અને ત્રણેય પાંચ હોય તો સરવાળો પંચોતેર હજાર. હવે જો આપણને બધાનો જ સરવાળો જોઈતો હોય તો આપણે આ તમામનો સરવાળો કરીએ. આપણે તેનો સરવાળો કરીશું આ પ્રમાણે. અહીં આ બે ઝીરો, સોના સ્થાને છ છે, ત્યારબાદ ત્રણ વત્તા પાંચ વત્તા પાંચ જે તેર થાય અને અંતે બે વત્તા સાત નવ થાય. આમ સરવાળો ત્રાણું હજાર છસો થાય. આમ સત્તાવીસ હજારના બધા જ ધન ભાજકનો સરવાળો ત્રાણું હજાર છસો થાય.